મિત્રો, આ ઓડિયો વધુમાં વધુ શેર કરજો અને તમારા જેટલા વોટ્સએપ ગ્રુપ હોય એમાં આ ઓડિયો શેર કરજો, કારણ કે એક દલિત સમાજની દીકરી ગુમ થયેલ છે. ઉંમર વર્ષ પચીસ અને નામ છે રીટાબેન કાન્તિભાઈ રાઠોડ અને ગામ છે જુનાગઢ. ગુમ થયેલ છે અને દોઢ વર્ષ થઈ ગયેલું છે. પોલીસ ફરિયાદી પણ કરેલી છે, પણ હજી કોઈ ભાળ મળી નથી. તો ગુમ થયેલ તારીખ છે ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. અને આ એક દીપકભાઈ છે, એમના કાકાના દીકરા થાય છે બેનના. તો એમનો મને ફોન આવેલો છે અને એમને એનો નંબર પણ શેર કર્યો છે કે જો આ બેનની કોઈને ભાળ મળી જાય, અને બેનનો ફોટો પણ આપણે મૂકીએ છીએ, અને જો બેન તમને ક્યાંય દેખાય તો આ દીપકભાઈનો સંપર્ક કરવો. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠાણું ચાલીસ બે ચોસઠ અને બીજો નંબર છે ત્રાણું બે અઠ્યાસી પંચ્યાસી જીરો વીસ. તો દીપકભાઈને કોન્ટેક કરો અથવા મારો નંબર પણ એમાં આપું છું, તો એમાં પણ સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ એક સેવાનું કાર્ય છે, તો તમારા બધા ગ્રુપની અંદર આ ઓડિયો શેર કરી દેજો. અને જો આ બેનની ક્યાંય ભાળ મળી જાય તો એના મા બાપને એની ઘણી ચિંતા છે. તો દીપકભાઈએ બધી વાત કરેલી છે, તો સાંભળીએ આ દીપકભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
હલો,
તમે જે વ્યક્તિને.
હા, બોલો બોલો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
દીપકભાઈ વાત કરો, હિતેશભાઈ લાઈનમાં તો છે, વાત કરો.
શું નામ ભાઈનું?
હિતેશભાઈ નામ છે, વાત કરો.
એ હલો હિતેશભાઈ, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી ભાઈ.
આપણે જુનાગઢ રહીએ છીએ, સક્કરબાગની બાજુમાં. હવે
જુનાગઢ. હા,
એ દોઢ વર્ષ લાપતા થઈ ગઈ છે.
એટલે કોણ?
રાઠોડ, મારા કાકાની છોકરી.
અચ્છા, તમારા કાકાની દીકરી છે.
હા, ઉંમર એની, હા હા,
બરાબર.
ઉંમર હશે એની ચોવીસ પચીસ વર્ષની ઉંમર હશે.
અચ્છા, બેનની ચોવીસ પચીસ વર્ષના છે.
હા, અને અમે દલિત છે સાથે.
બરાબર.
એટલે મારા કાકા પછી આમ બહુ ઉદાસ જેવા થઈ ગયા છે. એને મોબાઈલ એવું કંઈ ફાવે નહીં, તો આમ ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં એમાં મૂકતો કોઈ ક્યાંય કહે તો મારા નંબર નાખી રાખો. તો આ ભાઈએ મને ફોન કરેલો હતો ફેસબુકમાંથી કે અમારો એક ભાઈ છે ને એ તમને કે બધા ફોટા નાખી આપશે એ કે.
હમ બરાબર.
હા,
એટલે શું નામ છે બેનનું?
રાઠોડ રીટા કાંતિભાઈ.
અચ્છા, રાઠોડ રીટાબેન કાંતિભાઈ.
કાંતિભાઈ, હા.
એ બેન જે હતા એટલે કઈ રીતે ક્યાંથી એમ કે કઈ રીતે નીકળી ગયા
કહું છું ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રોજ છે ને અચાનકથી ગુમ થઈ ગયેલ છે. હું ભણેલો ગણેલો નથી, ત્રણ ચોપડી ભણેલ છે અને મોબાઈલ કેવું,
બેન છે?
ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બેન નીકળી ગયા.
થઈ ગયા છે અચ્છા.
કઈ રીતે ક્યાં હતા ને વયા ગયા, કઈ રીતનું થયું?
એમાં એવું હતું કે અમે એ તો મારા કાકાની બધા તો કામે ધંધે ગયા હતા બધા, બરોબર છે.
બરાબર છે,
ઘેરેથી બપોરના રિટર્ન પહોંચ્યા ને આમ ભરાઈમાં ને એમાં જાય સ્લેબની ભરાઈમાં,
બરાબર છે, સ્લેબની ભરાઈ. હા હા,
એટલે આવ્યા તો એ બપોરે ઘરે હતી નહીં ને અમને ફોન કર્યો હતો કે તમારી ઘરે છે તો આમ શોધખોળ કરી બધે, પણ કાંઈ ખબર ના પડી. એવી ચાર પાંચ દિવસ સુધી શોધખોળ કરી અમે. પછી જુનાગઢ પોલીસ સ્ટેશનમાં મજૂરી દરવાજે લખાયું હોય.
બરાબર.
એટલે આ રીતના આજે દોઢ વર્ષ જેવું થઈ ગયું. બધા હગાવાલામાં બધા ઠેકાણે અમે કોન્ટેક્ટ કરીને બધે તપાસ કરી લીધી, પણ ક્યાંય પતો નથી લાગતો ટૂંકમાં. નકર એવું નહોતું કે ક્યાંય એના કોઈ રિલેશન હોય ને કોઈ ભગાડી જાય.
હા હા હા.
તો આમાં એવું બની શકે કે અત્યારે તો હવે બધું એવું બની ગયું છે કે ક્યાંય
અપહરણ થઈ ગયું ને, અપહરણ થઈ ગયું હોય ને,
એટલે પતો નથી લાગતો કોઈ જાય.
અપહરણ થઈ ગયું હોય ભાઈ, કોઠામાં વેચાઈ ગયું ને તો પતો ના લાગવો જોઈએ ભલા.
હા, એ વાત સાચી. આ તમારે આ એવું બની શકે. આમાં તો અત્યારે તો સમજી લ્યો કે શું થાય છે એ કંઈ ખબર જ નથી પડતી.
કોઠામાં વેચાઈ ગયું, સમજી ગયો.
એટલે કોઈ એમ કે એવી રીતે ક્યાંય જાવો આવરો, કારણ કે બેનપણીઓ હોય એવી રીતે કંઈ
હા, ના ના, એમ કોઈના ઘરે આજુબાજુમાં એમ તો બધે ક્યાંય ખાલી આપણે આડોશ પાડોશમાં જ બસ એમ બેસતી ઉઠતી નહીં ક્યાંય. એની બેનપણીઓ ઓછી હતી.
એમ એમ
ઘરના કામ સિવાય બીજું કોઈ એને કાંઈ કામ નહીં, પાણી ભરવાય બહાર બહાર નહીં જવાનું.
એમ એમ બરાબર છે. એટલે કોઈ જાતનું એને કંઈ એવું ફ્રેન્ડશીપ ક્યાંય હતી નહીં.
બોલવો નહોતો. હા, કેમ કે હું એનો મારી બેન જ થાય, મારા કાકાની છોકરી બેન જ થાય, એટલે આપણે એને ખબર જ હોય ને, સમજી લ્યો બધું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એવું કાંઈ હતું જ નહીં. બરાબર છે. એટલે હા,
હા, નહોતું. અને આ અચાનકથી આવું થઈ ગયું એમ ટૂંકમાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે
હવે મારા કાકા એરિયા એ આ ટેન્શનમાં ટેન્શનમાં અમારે તો તમને ખબર દારૂ વધારે પીવા માંડ્યા છે. કંઈ આમ એનો મગજ કામ કરતો, કેમ કે એના સગાઈ થઈ ગઈ હતી, લગ્ન રાખ્યા હતા ને અચાનકથી ગુમ થઈ ગઈ.
ઓહો ઓહો, અચ્છા, બેનની હગાઈ થઈ ગઈ હતી.
હા, સગાઈ કરી હતી. હા,
ઓહો હો, હા હા, બરાબર છે. અને આવું થઈ ગયું એટલે કોઈ જાતનું એવું થઈ શકે કે અપહરણ પણ થઈ શકે આમાં તો જે કાંઈ.
તો હમ હા, એ તો એ તો વાત બરોબર છે મોટા ભાઈ. હા, એ આમાં અનેક કારણો આવી શકે, પણ સામે આવે ત્યારે આપણને ખબર પડે એવું છે.
બસ, એટલે એવું કાંઈ. અચ્છા અચ્છા. એટલે જે તમે કમ્પ્લેન કરી હતી તો ત્યાં શું જવાબ મળ્યો કમ્પ્લેનમાં?
એ લોકો તો એમ કહે છે કે અમારી તપાસ ચાલુ છે ટૂંકમાં એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
આપણે તમે તો ગરીબ માણસ રહ્યા, ધક્કા ખાઈએ પછી કે હું અઠવાડિયે અઠવાડિયે જતો હોય એમ.
બેન છે એ કાંઈ કામ કે એવું કાંઈ કરતા?
ના, એ ઘર કામ જ, બીજે કઈ કામે બામે ન જતા.
અચ્છા, ક્યાંય કામે ન જતા, બરાબર છે. એટલે ઘરે ને ઘરે રહેતા. હા, બીજી વસ્તુ એ છે કે બેનની જે સગાઈ કરી હતી તો બેનને કદાચ એ મંજૂર ન હોય, સગાઈ કરી હોય
હા. હમ ના, એવું તો ના ના મંજૂર હતું, એ તો કાંઈ વાંધો નહોતો.
એમ. નકર આમાં ઘણી વખત એવું બને કે પોતાને, હા, એટલે અચ્છા, એવું નથી.
હા, એ તો હા, એ તમારી વાત સાચી. હા, એવું તો કાંઈ હતું નહીં. હા હા
એટલે પોતે રાજી ખુશીથી જ સ્વીકાર્યું હતું, બરાબર છે.
હા હા, એ તો પૂછી કાઢીને જેને ગમે છે એમ બધું પૂછી જ લીધું હતું.
સમજાઈ ગયું. અને હમ હમ અચ્છા અચ્છા, એવું છે. બીજું, આજે સગાઈ કરી અને કેટલા સગાઈ કર્યા પછી કેટલા ગાળામાં બેન ગાયબ થઈ ગયા?
હમ હા, સગાઈનું તો સમજી લ્યો ને કે લગભગ એક વર્ષ થઈ ગયા છે હો સગાઈ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એક વર્ષ સગાઈને થઈ ગયું હતું અને અને અચ્છા, બે વર્ષ સગાઈને થઈ ગયા હતા.
હા, બે વર્ષ બે વર્ષ અને આ એના પછી આ દોઢ વર્ષ ગુમ થઈ ગયા, એનું થઈ ગયું દોઢ વર્ષ.
હા હા હા, સમજાઈ ગયું. એટલે સાડા ત્રણ વર્ષનો ગાળો થઈ ગયો એ વસ્તુનો.
હા હા.
બરાબર છે, બરાબર છે. એટલે એવું કાંઈ તો હતું જ નહીં કે પોતાને મંજૂર ન હોય ને સગાઈ કરી હોય.
ના, નહોતું નહોતું નહોતું.
બરાબર. અને બીજો ક્યાંય બહાર ક્યાંય જાઓ આવરો કાંઈ હતો જ નહીં.
ના, એવું તો કાંઈ નહોતું. ઓમ કે જવા આવવાનું હોય તો એના મા બાપ ભેગા હોય એમ તો.
બરાબર છે. પછી તમે આડોશ પાડોશમાં એવી રીતે કાંઈ પૂછેલું કે ભાઈ આ નીકળ્યા એવું કાંઈ?
હા, એમ તો હા, એ તો બધી તપાસ કરી લીધી મોટા ભાઈ.
હમ હમ હમ
અહીંયા તો આ પતો લાગતો નથી. બધી તપાસ મેં મારી રીતના, હું ઓમ છે ને ઓમ બાર પાસ છું, એટલે મેં મારી રીતના બધી બને ત્યાં સુધી બધી તપાસ કરી, પણ કોઈ પતો જ નથી લાગતો.
બરાબર છે. ઓહો, એટલે એમ કોઈ જોયેલ જ નથી એમ?
નહીં નહીં. હા
અને નીકળી ગયા એનો અંદાજ ટાઈમિંગ ખરો કે ભાઈ બપોરે આટલા વાગે કેમ?
હા, એ હા, એમાં લગભગ સમજી લ્યો ને કે અગિયાર સાડા અગિયારના વાગ્યાની આસપાસ એમ.
સમજાઈ ગયું, બપોરે અગિયાર સાડા અગિયારની આસપાસ પોતે નીકળી ગયા.
હા, ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ.
હા, એટલે આમાં તો મારો અંદાજ એવો છે કે ભાઈ અપહરણ થાય ને એવું તો કાંઈ બને જ નહીં. આજે એનું કારણ બતાવું તમને કે આમાં કોઈ જાણ ભેદું કે એવું મારા અંદાજે હોઈ શકે, કારણ કે એવી રીતે આપણું આપણું ઘર હોય ત્યાંથી એવી રીતે કોણ આવી શકે આપણા ઘરે?
હમ હા હા હા, એવું તો હા, એટલે ત્યાં તો જો કે આજુબાજુમાં જો તો પૂછેલ હતું, ઘરે તો કોઈ આવે આવ્યું જ આવ્યું, કેમ કે ત્યાં સોસાયટીમાં એ લોકો રહે છે, બરોબર છે. એટલે ખબર તો કોઈ નવીન માણસ આવ્યો હોય તો એ બાજુવાળા તો કહેવાના જ છે ને કે આ કોઈ પુરુષ આવ્યો હતો એમ.
હા, એટલે કહું સોસાયટીમાં. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે કોઈ આવેલ પણ અચાનક જ થી ગુમ થઈ ગયેલ છે.
હમ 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 હા, બરોબર છે, બરોબર છે. એટલે કોઈ બીજું કાંઈ બેનપણીયું કે એવું તો કાંઈ હતું જ નહીં?
નહીં નહીં નહીં, આવું રોજ આવરો ઘર ઘર કામ જ, બીજે કઈ જાતી આવતી નહીં એમ ટૂંકમાં.
એ હા, બરોબર છે.
કોઈ ખાસ બેનપણીઓ નહોતી ને મોબાઈલ એવું કાંઈ વાપરતી નહીં, નકર મોબાઈલ એ હોય તો આપણે આમ.
હમ, તોય અવરાવરા સંપર્ક થાય, બરોબર છે.
હા, અને મોબાઈલ તો કાંઈ હતો નહીં એમ.
અચ્છા, મોબાઈલ હતો જ નહીં. હા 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 હા,
એને ક્યાંય કદાચ હગાવાલામાં અમારે એ વાત કરવી હોય તો એના પપ્પાનો મોબાઈલ વાપરતી.
પપ્પાનો મોબાઈલ વાપરતા, બરોબર છે. એની પેલા બેન ક્યાંય કામે જાતા હોય ને એવું બન્યું હતું?
હા.
એની પેલા માનો કે હમણાં ન જાતા હોય ને એની પેલા ક્યાંય કામે જાતા હોય બેન?
નહીં નહીં, કોઈ દિવસ કામે જ નથી મોકલી મોટા ભાઈ.
ઘરની બહાર જ નથી નીકળ્યા.
નહીં નહીં.
હમ આ તો ગજબ કહેવાય. નહીં તો શું છે, પેલા કઈ કામે જતા હોય ને ક્યાંય મનમેળ થયો હોય
હા, એ હા એ હા એ તપાસ ના, કામે કામે નથી મોકલી.
ને ઘણી વખત આવું બને કે પોતે પેલાના વખત કામે જતા હોય ને પછી એને મનમેળ થયો હોય ને પછી અમુક સમયે કામ મૂકી દીધું હોય અને પછી આવું આવું બની શકે આવું, બરોબર છે.
નહીં નહીં. હા, એવું બની શકે. હા.
આપણે તો ખાલી અંદાજ જ કરવાનો છે, જે કાંઈ બન્યું છે એ તો હા, આપણે હું આ તો કાલ્પનિક વાતો કરીએ આપણે, બાકી જે કાંઈ બન્યું છે એ તો એની સાથે બન્યું છે.
ના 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 ના, એ તો કાંઈ કાંઈ વાંધો નહીં, તો ભલે પૂછો તમે. હા, એ તો નજર સામે આવે પછી જ ખબર પડે આપણને, એવું છે.
બરાબર છે. અને તમે પોલીસ ફરિયાદ પણ કરી છે, પોતે ક્યાંય એવી રીતે એવી જગ્યાએ વયા ગયા હોય કે એમાં એને ક્યાંય બતાય નહીં તો શું કરે એ પણ. બરાબર છે.
હા, એ તો હા, એ પોલીસવાળા બિચારા એમ જ કહે છે મને. અમે જ્યારે હું જાઉં ને તપાસ કરવા તો એ કે કોઈ જો મોબાઈલ ભેગો હોય ને એ નંબર અમને આપો ને, કદાચ જો એનું અમે લોકેશન પકડી દે કે.
ના ના ના, આ તો તો એનું લોકેશનથી હા, લોકેશનથી પકડી શકે.
બાકી તો એ કે અમારી તપાસ આમ ચાલુ હોય એમ કે છે એ.
બરાબર છે, બરાબર છે. હવે આપણે યુટ્યુબ ચેનલ છે એની અંદર તમે જે કાંઈ વાતચીત કરી છે ને એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને?
બરોબર, હા હા.
બરાબર છે. એટલે આ રીતનું છે. અને બેનનો આપણે ફોટો મૂકશું,
ભલે કાંઈ વાંધો નહીં, હા એટલી મદદ કરો તો કોક જો.
તમારો નંબર મૂકશું અને આપણે એવી રીતે થોડી ઘણી આગળ વાત પણ કરશું કે આવી રીતે બેન ગાયબ થયેલા છે.
હા હા હા.
એનાથી શું થશે, કોઈ પણ આડોશ પાડોશમાં કોઈને એવું ધ્યાનમાં આવશે કે આ વ્યક્તિ અહીંયા રહે છે, અહીંયા અહીંયા આ બેન તો અહીંયા જ રહે છે, એવું કંઈક હશે તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે, બરાબર છે?
હમ હમ હમ.
તમારું નામ શું છે?
મારું
હલો,
દીપક. દીપક.
અચ્છા, તમે દીપકભાઈ, એટલે તમારા કાકાના દીકરી બેન થાય, બરાબર?
હા.
એ બેનભાઈ કેટલા?
એ ત્રણ બહેનો હતી, બેન જ લગ્ન કરી નાખ્યા હતા ના છેલ્લી બેન હતી.
અચ્છા, દીકરા?
દીકરા કોઈ નહીં. હા હા.
બરોબર છે, બરોબર છે. એટલે આ રીતનું થયું છે. ભલે ને ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ. તમે છે ને મને એક બેનનો ફોટો મોકલી દો, જયભાઈમાં મોકલી.
હમ. આ ફોટો હા મોકલી દો મોકલી દો હા.
હા, જયભાઈમાં મોકલી દો.
અને તમારા મને નંબર જયભાઈને કહેજો મને આપે, એટલે ક્યારેક વાત કરવી હોય તો થઈ શકે તમારી હારે.
એટલે ના ના, સો ટકા સો ટકા. મારો નંબર લખવો એટલે લખી લ્યો,
બેન તો બોલતા તો કાંઈ નથી, પણ આ ભાઈને કહીને વોટ્સઅપ કરી દે.
કાંઈ વાંધો નહીં. જયભાઈને કહેજો, જયભાઈ જયભાઈ આપી દેશે, નકર તમારો નંબર બોલી દો.
હા તમારો, હા દીપકભાઈ, તમારો નંબર બોલો ને, હિતેશભાઈ લખી લે.
હા
આપણે જે ઓડિયોમાં નંબર નાખવાનો છે એ આજ નાખવાનો છે ને?
હા, ત્રાણું બે આઠસો અઠ્યાસી પચાસ વીસ.
ત્રાણું
બે આઠસો અઠ્યાસી
બે આઠસો અઠ્યાસી
પચાસ વીસ
પચાસ વીસ.
વીસ.
રેડી, હાલો.
અને એક બીજા નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠાણું ચાલીસ બે ચોસઠ અઠ્ઠાણું.
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું ચાલીસ બે ચોસઠ. રેડી રેડી, હાલો, રેડી, સેવ થઈ ગયો.
હા હા
હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ઓડિયો મૂકશું અને બેન જો વહેલી તકે પાછા ઘરે આવી જાય એવી આપણે આશા રાખીએ, બરાબર છે?
હા હા હા
બેનનો મને એક ફોટો મોકલી દેજો.
હા, તો આ ફોટો મોકલાવો આ ભાઈને. હા,
હા, બેનનું મને એકવાર ફરીવાર નામ બોલી દો છે.
રાઠોડ રીટા કાંતિભાઈ.
અચ્છા, રાઠોડ રીટાબેન કાન્તિભાઈ, અને દલિત સમાજમાંથી છે, બરાબર છે?
કાંતિભાઈ, હા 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 હા
અને બેન સાવ ભણેલા જ નહોતા, ત્રણ ચોપડી જ ભણ્યા હતા.
હા, ત્રણ ચોપડી વાંચતા લખતા હાવ ઓછું ખાવું.
ઓહો હો, હા હા, બરોબર છે, બરોબર છે. એટલે કોઈ આવી રીતે થયું હોય એવું એવું બની શકે કે ભાઈ અપહરણ પણ થઈ શકે, બરાબર છે?
હા હા, એ તો વાત સાચી આ તમારી મોટાભાઈ.
હા હા, એટલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ અને બેન જલ્દી પાછા આવી જાય, બરાબર છે?
હમ.
હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા, કાંઈ વાંધો નહીં. હા
હા, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી મોટાભાઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.